નમામિ દેવી નર્મદે. આપણે જાણીએ છે કે ચૈત્ર માસમાં મા ઉત્તર વાહિની પરિક્રમામાં લાખો લોકો જ્યારે ઉત્તર વાહિની પરિક્રમા કરતા હોય અને તેમાં આપણે જાણીએ કે આ વખતે ત્રીસેક લાખ પબ્લિક માણસો આવવાની, ભક્તો આવવાની શક્યતા છે એવું પેપરમાં પણ આપણે ત્યાં આવેલું છે. ત્યારે આજે આપણે જોઈએ કે આપણે તંત્ર દ્વારા અને સરકાર દ્વારા આપણે પ્રયાગરાજમાં જે સુવિધાઓ ઊભી કરવામાં આવી અને આટલા કરોડોની સંખ્યામાં જ્યારે લોકો આવ્યા ત્યારે પણ એટલી સુંદર વ્યવસ્થા કરી, એમાં જે બ્રિજ હોય અથવા તો બીજી બધી વ્યવસ્થા હોય, એ રીતે જ્યારે ચૈત્ર માસમાં લાખોની સંખ્યામાં પરિક્રમાવાસી આવવાના હોય ત્યારે આપણે પણ અહીંના તંત્રને એક પ્રાર્થના કરીએ કે જ્યારે દૂર દૂરથી પરિક્રમાવાસીઓ રેલવેમાં પણ આવતા હોય તો તિલકવાડા એ રેલવે સ્ટેશન ચાલુ કરવામાં આવે, અહીં આગળ સ્ટોપેજ આપવામાં આવે કે જેને કારણે લોકો કેવડિયા જઈ અને કેવડિયાથી એ લોકોને આવવું ન પડે, સમયનો પણ બચાવ થાય અને પૈસાનો પણ બચાવ થાય. બીજું એક કે જે વ્યવસ્થા ઊભી કરવાની હોય એમાં આજે આપણે જોઈએ છે કે એટલા સુંદર બ્રિજો બનાવવામાં ત્યાં આવેલા અને શૌચાલય હોય, રસ્તા હોય, ડૉક્ટરી સુવિધા હોય, આ બધું જ કાર્ય ખરેખર સમયસર જો કાર્ય કરવામાં આવે અને સુંદર રીતે જો કાર્ય કરવામાં આવે તો આ ચૈત્ર માસની પરિક્રમા પણ એક અદ્ભુત અને સુંદર કાર્ય થાય. જેમ પ્રયાગરાજમાં થયું એમ અહીં પણ તંત્ર એવી જાગૃતતા અને તત્પરતા સાથે કાર્ય કરે કે મા નર્મદાની પરિક્રમા સુંદર અને સુચારુ રૂપે પૂર્ણ થાય. એ જ અસ્તુ. નર્મદે હર.
नर्मदे हर। आज हम पहुँचे तिलकवाड़ा के रेलवे स्टेशन पर। अभी चैत्र मास में उत्तरवाहिनी की परिक्रमा शुरू होने वाली है और बहुत सारे महाराष्ट्र के भक्तगण इस चैत्र के चैत्र में उत्तरवाहिनी में सम्मिलित होने के लिए आते हैं। लेकिन परेशानी ऐसी है कि जो बड़ौदा से जो रेल चलती है वो ये तिलकवाड़ा में रुकती नहीं और वो डायरेक्ट एकता नगर में रुकती है। तो इससे क्या होता है, वो जो बहुत सारे पब्लिक आती है, लोग आते हैं, तो उनको एकता नगर से तिलकवाड़ा आने के लिए बहुत परेशानी होती है। उसका समय ज़्यादा लगता है और उनका पैसा ही व्यय होता है। इसलिए प्रशासन से ऐसी विनती है कि वो जो रेल चलती है बड़ौदा से एकता नगर के लिए, वो रेल अगर यहाँ रुक जाए तो लोगों को यहाँ से तिलकवाड़ा आने के लिए बहुत आसानी हो जाएगी और लोगों का समय भी बचेगा और उनका पैसा भी बचेगा और प्रशासन को शुभ आशीर्वाद भी मिलेंगे। तो आप सबको ये विनती है कि यहाँ रेल रुकाने का कोई प्रबंध करे और सब लोगों की आशा ऐसी है कि रेलवे प्रशासन यहाँ रेल रुकाने का कुछ इंतजाम करे कि जिन्हें जो लोग आते, जो श्रद्धालु आएंगे यहाँ, उनको बहुत आसान हो जाएगा और यहाँ रुकेंगे रेल तो यहाँ से वो बड़ौदा के लिए भी जा सकते हैं और यहाँ रुक कर वो परिक्रमा भी आ सकते हैं। धन्यवाद।
આપકા નામ?
मेरा नाम स्वामीदास सतीश कांबळे। मेरा एक शंकर महाराज का मंदिर है, नर्मदा माता मंदिर के पीछे,
તિલકવાડા.
तिलकवाड़ा।
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.